અઠા સાડા અઠાર ની દોન હજાર એકવીસ એકવીસો રૂપિયા ગીએલ આ દોન હજાર એકવીસ સાડે એકવીસ બાવીસ ખરીદાર સાડ બાવીસ ત્રેવીસો રૂપાય ત્રેવીસો રૂપિયા રૂપિયા સાડે ચોવીસ પચવીસો રૂપાયો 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 રૂપાય એક હજાર રૂપિયા એક હજાર પંદરસો અઠાશો રૂપાય અઠરાશ દોન હજાર એકવીસ બાવીસ ત્રેવીસ સાડ પચીસ ચોવીસ સાડી ચોવીસ સત્યાવીસો રૂપાય સત્યાવીસો રૂપાય તાવીસ પંદર હોય સત્તાવીસ પંદર રૂપિયા અઠ્ઠાવીસો રૂપિયા અઠ્ઠાવીસો રૂપિયા साडे पंचवीस चोवीस साडे चौवीस सत्तावीस साडे सत्तावीस रुपये चोवीस ચોવીસ રૂપાયે ચોવીસ રૂપિયા રૂપિયા ત્રીસ રૂપાય ચોવીસ રૂપાય ચોવીસ રૂપાય તીન ખાની ચોવીસ સાડ ચોવીસ પંચવીસ સાડે પંચવીસ છવ્વીસ સાડ ચોવીસ સાડ સત્તાવીસ અઠ્ઠાવીસ સાડા અઠ્ઠાવીસ સાડતી રૂપાય તીન હજાર રૂપાય તીન હજાર રૂપાય તીન હજાર એકવીસ બાવીસ સાડ ચોવીસ રૂપિયા ત્રેવીસ સાડે ચોવીસો રૂપિયા રૂપાય ચોવીસો રૂપાય ચોવીસો રૂપાય સાડે ચોવીસ પંચીસો રૂપાયો રૂપાય આ પંચાવીસ સવિસ સત્તાવીસ સાવ અઠાવીસ સાડ અઠાવીસ એક દોન હજાર ચોવીસ સાડ ચોવીસ સાડા અઠ્ઠાવીસ સાડ એક હજાર રૂપિયા ત્રીન બે હજાર આ પંદરસો અઠાર બાર હજાર રૂપિયા એકવીસ બાવીસ સાડ બાવીસ ચોવીસ સાડ ચોવીસ પંચવીસ સાડેપંચવીસ સાહેબ સત્તાવીસો રૂપિયા સાડ સત્તાવીસ અઠાવીસ સાહેબ દોન હજાર પંચવીસો રૂપાય છવ્વીસ સાડે છવ્વીસ સત્તાવીસ અઠાવીસ અઠાવીસો રૂપાય અઠાવીસ પન્નાસ રૂપ છવ્વીસો રૂપો રૂપાય છવ્વીસ છવ્વીસો રૂપાય બીજી આ એક હજાર રૂપાય અત્રાસ અત્રે દોન હજાર બાવીસો રૂપિયા ત્રેવીસો રૂપાય ચોવીસ સાચવીસો રૂપિયા સત્તાવીસ સાડા સત્તાવીસ અઠ્ઠાવીસ સાડ અઠ્ઠાવીસ રૂપિયા રૂપિયા પન્સ રૂપિયા રૂપાયો રૂપિયા સાડા નવી ત્રેવીસો રૂપાયો રૂપાયો રૂપાય પંચવીસો રૂપિયા કે પીસ આ દોન હજાર બાવીસ એકવીસો રૂપિયા પંચાવીસો રૂપિયા અઠ્ઠાવીસ પીએસઆર આ પંદરશ અઠરાશ રૂપાયોન હજાર રૂપાય બિયાર એ પંદર સત્તાવીસ સાડ સત્તાવીસ એક પંદરસો અઠ્યાસી દોન હજાર રૂપાય દોન હજાર રૂપાય બિયલ દોન હજાર એકવીસ બાવીસ ત્રેવીસ સાડત્રીસ સાડ સત્તાવીસ અઠાવીસ એમ કાન આ પંચો રૂપ ਸਾਲੀ 2500 ਰੁਪਏ 2520 2700 ਰੁਪਏ ਬੰਦੀਰਵਾ 2750 ਰੁਪਏ

અઠરાશો રૂપિયા દોન હજાર રૂપિયા દોન હજાર રૂપિયા એકવીસો રૂપાય બાવીસો રૂપિયા બાવીસો રૂપિયા ડબલ્યાજ એ દોન હજાર એકવીસ બાવીસ સાડ બાવીસ તેવીસ સાડત ચોવીસ સાડ ચોવીસ રૂપિયા સાડે પંચોતેર સવિસો રૂપિયા સત્તાવીસો રૂપાયો રૂપિયા